નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ જશુભાઈ રાઠવાના વિરોધમાં સોશિયલ મીડિયા પર ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ એડિટ કરેલી ક્લિપ કેટલાક વિરોધી તત્વો દ્વારા મુકાઈ હોવાનું બહાર આવ્યું છે. આ મામલે પાવીજેતપુર તાલુકાનું સરપંચ સંઘ, ભાજપ મોરચા તથા ભાજપ સંગઠન ખુલ્લેઆમ મેદાનમાં આવ્યું છે અને સાંસદના સમર્થનમાં કડક વલણ અપનાવ્યું છે. ભાજપના આગેવાનો, હોદ્દેદારો તથા સાંસદ જશુભાઈ રાઠવાના સમર્થકોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે આ ક્લિપ તરત ડિલીટ કરવી પડશે. જો તાત્કાલિક ક્લિપ દૂર નહીં કરવામાં આવે તો ઉગ્ર વાતાવરણ સર્જાશે અને વિરોધી તત્વો સામે કડક પગલાં ભરવામાં આવશે તેમ જણાવી રહ્યા છે. મનોમંથન ન્યૂઝ, પ્રીતમ કનોજિયા, છોટાઉદેપુર.
આજરોજ છોટાઉદેપુરના સાંસદ શ્રી માનનીય જશુભાઈ રાઠવા સાહેબના વિરોધની અંદર જે ક્લિપ વાયરલ થઈ છે, જેમાં સોશિયલ મીડિયા, વોટ્સઅપ, ફેસબુકની અંદર જે ક્લિપો મૂકી છે, એ ક્લિપના વિરોધની અંદર આજે સરપંચશ્રીઓ, પાવીજેતપુરના તમામ સરપંચશ્રીઓ સાથે રહીને એનો વિરોધ દર્શાવીએ છીએ અને જેને પણ ક્લિપ મૂકી છે માન્ય એ ડિલીટ કરે અને આવું કૃત્ય ના બતાવે એવું અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ.